તો khedut mitra, આજે આપણે એવો સરસ મજાનો મુદ્દો હું તમને કહેવા માંગુ છું કે મગફળીનો જ્યારે તોલ આવે ને ત્યારે કડી બાંધવામાં આવે છે, તો એ કાડી ન બાંધવી પડે ને એના માટે આજે વિડીયો બનાવવા જઈ રહ્યો છું. અને બીજા નંબરમાં ડિસ્ટોનર બતાવવા માટે કે ડિસ્ટોનર તમે જોયા જ હશે, પણ આ વસ્તુ હું તમને જે બતાવું ને કંઈક અલગ રીતે છે કે ઘણાને ડિસ્ટોનર ખેડૂતોને વાપરવું જોઈએ કે નહીં. મારે છે એટલે વાપરવાનું એવું જ નથી. તમે ક્યારેય એવું ન માનતા કે મારા સુવારસની હું વાત કરતો હોઈશું, નહીં. તમારા માટે હું આજે જે વિડીયો બનાવવા જઈ રહ્યો છું એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે જે ડિસ્ટોનરમાં મગફળી સાફ કરવામાં આવે ને તો આપણે કડી બાંધવી પડતી નથી, જેથી આપણી મગફળી તોલમાં વધારે વેપારી લોકો ન લઈ જાય અને ક્લીન મગફળી આપણે દઈએ તો આપણે ભાવ પણ વધારે દઈએ અને બે વખત મગફળી હવા ખાઈ જાય, જેથી કરીને આપણે ભાવ પણ સારા મળે. કારણ કે ઢગલો પેક રહી ગયો હોય તો ઢગલો આપણે કહીએ ને કે માંડવી ગરમ થાય છે, ઉઠી જવાની બીક લાગે, પોળો કરવો પડે, તો એક વખત ઢગલો થઈ ગયો પછી ડિસ્ટોનરથી સાફ કરી નાખીને એટલે ઢગલાને આપણે વારંવાર પોળો પણ નથી કરવો પડતો અને મગફળીમાંથી ભેજ ઉડી જાય છે. એટલે આજે આ વિડીયોમાં એવી વાત કરવા જઈ રહ્યા છીએ આપણે કે તમને સંપૂર્ણ રીતે ખબર પડે કે નહીં ખરેખર આ વાપરવું જરૂરી છે કે નહીં. તો આ વિડીયો સંપૂર્ણ રીતે જોવો ને તમે એટલે તમને ખાસ મજા આવશે. પણ અત્યારે જે લોકો આપણી આ khedut mitra યુટ્યુબ ચેનલમાં જે જોવે છે આ વિડીયો, એને એક ખાસ ભલામણ છે કે મિત્રો, હું ખેતી માટે વિડીયો બનાવું છું, તમારા માટે બનાવું છું, તો તમારે મને પણ સપોર્ટ કરવો જરૂરી બને છે. ખરેખર જો મારા વિડીયો તમને પસંદ આવતા હોય કે ખેડૂતો માટે કંઈક હું કામ કરું છું એવું તમને લાગતું હોય ને, તો વધુમાં વધુ આ વાત શેર કરજો, કારણ કે કડી બાંધવાનો પ્રશ્ન બધાને છે. મગફળીનો તોલ આવે ત્યારે કડીમાં અસંતોષ બધાને થાય છે, જેના માટે હું આજે વિડીયો બનાવવા જઈ રહ્યો છું. તો આ વિડીયો સંપૂર્ણ રીતે મને સાંભળજો, જેથી કરીને હું તમને વિગતવાર માહિતી સમજાવી શકું કે નહીં મારા ખેડૂત મિત્રોને ક્યાંય હેરાન ન થાય અને હું મારી ચેનલ જેમ મોટી થાય એમ તમારા માટે કંઈકનું કંઈક નવું અને ઉપયોગી અને ખેતી કેમ આગળ આવે ને સદ્ધર થાય ને એના માટે. અને ખેતી કરવી હોય તો ખેતી શોખથી કરવી જોઈએ, ખેતી ધરાર ધરાર ન કરવી જોઈએ. ઘણા લોકો ધરાર ધરાર ખેતી કરે છે, શોખ વગરની કરે છે, તો એના માટે ખાસ ભલામણ છે કે જે પણ વસ્તુને આપણે હૃદયથી પ્રેમ કરશો ને અને ચાહશો ને તો એ આપને એક દી આગળ લઈ આવશે. જે પણ બિઝનેસ તમે કરતા હોય તો તમે એમાં પુષ્કળ પ્રમાણમાં એને પ્રેમ કરો, એ બિઝનેસને પ્રેમ કરો. નોકરી કરતા હોય તો ભલે, ખેતી કરતા હોય તો ભલે, મારું એ કહેવાનું થાય છે આપણે જે પણ ધંધો છે એ આપણી રોજીરોટી છે, એમાં ખાસ કરીને આપણે હૃદયપૂર્વક કામ કરવું જોઈએ એટલે આપણે અવશ્ય સફળતા મળે. એ મારો જિંદગીનો અનુભવ સાબિત થયો છે જે હું આજે તમને કહું છું. તો આ વિડીયો સંપૂર્ણ રીતે સાંભળો, જેથી કરીને તમને ખાસ મજા આવશે. સૌ પ્રથમ મિત્રો, શિવશક્તિ ડિસ્ટોનર એટલે કે આ એક સક્સેસફુલ વસ્તુ છે, ખૂબ સારી વસ્તુ છે.
આ મેં ખરીદી કરી છે અને આના તમે ભાવની વાત કરી તો ભાવ હું કહેતો નથી, કારણ કે આજે હું તમને આમાં ભાવ કહું, કાલ સવારે ભાવ ઘટે. આ વિડીયો તો આજીવન રહેવાનો હોય ચેનલમાં, કાલે કાલે કદાચ ભાવ ઘટે કે વધે તો તમને અસંતોષ થશે કે ભાઈ શૈલેષભાઈ એકેય વસ્તુમાં ભાવ નથી કહેતા, પણ આ વસ્તુમાં ભાવ કહેવાનું હોતું નથી, કારણ કે બજાર ભાવ વધઘટ ચાલતા હોય છે, જેથી કરીને તમને જ તકલીફ થાય, જેથી કરીને હું ભાવ શેર કરતો નથી. અને હું જે કોન્ટેક્ટ નંબર આપું છું તો તમે એમાં કોલ કરીને પૂછી શકો છો કે ભાવ શું છે. અને અત્યારે દરેક ખેડૂત મિત્રોને ખબર જ હોય છે કે આના હાલમાં શું ભાવ છે. અને આ એક જ કંપની બનાવતું હોય એવું તો નથી, ઘણી કંપની બનાવે છે, તો તમે ભાવ તો બધે પણ જાણી શકો, એટલે એ કોઈ મોટી વસ્તુ નથી, જેથી કરીને હું ઉચિત માનું છું કે બતાવવા જરૂરી છે. તો સૌ પ્રથમ શિવશક્તિ ડિસ્ટોનર આવ્યું છે ગાંધીનગર, અને આ ખોડિયાર એજન્સી ધારીથી આપણે એની ખરીદી કરેલી છે, જ્યાં એની એજન્સી છે. પરેશભાઈનું ખૂબ સારું કામ એવું છે અને એમના કોન્ટેક્ટ નંબર પણ હું તમને ડિસ્પ્લે કરી દઉં છું, જેથી કરીને તમારે વધુ માહિતી મળી રહે. હવે વાત આવે છે એના માટે કે ખેડૂત મિત્રોને આ પોહાય કે નહીં. આપણે આને આજે ચાલુ કરવાનું છે. તો સૌ પ્રથમ તમને કહી દઉં કે આમાં છ થી આઠ માણસો હોય એટલે આમાં આપણું કામ થઈ જાય છે, અને મજૂર આપણે સાથે રાખીએ છીએ, જેથી કરીને આમાં ખેડૂતોને એવો ફાયદો થાય કે કોઈ ટેન્શન નહીં, મગફળી નીકળી ગઈ, ઢગલો થઈ ગયો એટલે એને સાફ ઢગલો કરી દેવામાં આવે છે. ઘણા લોકો એવું માને છે કે મગફળીને સાફ ન કરાય, બહુ સાફ ન કરાય, ધૂળ હોય તો સારું, એ તોલવાળા કે કડી જ બાંધે. પણ આપણું એવું કહેવાનું થાય છે, જ્યારે તમે વેપારીને વાત કરો કે મગફળી અમારે વેચવાની છે, તો એવી રીતની વાત કરો કે ચોખ્ખો તોલ, ચોખ્ખો તોલ એટલે કે વીસ મણનો તોલ હોય એટલે વીસ મણનો તોલ હોય, એમાં કડી બાંધવામાં આવતી નથી. એવા ભાવથી જે પણ ભાવ કરે પણ ચોખ્ખો તોલ રાખવાનો. ડિસ્ટોનરમાં સાફ કર્યા પછી ચોખ્ખો તોલ હોય એટલે તમારે કોઈ નુકસાની ના જાય. અને ઘણીવાર એવું બન્યું છે કે આપણે અસંતોષ થતો હોય ખેડૂતને કે ભાઈ વેપારીઓ લોકો કડી બાંધે છે, પણ આપણા મગફળીમાં કચરો હોય તો એ લોકો કડી બાંધવાના છે, પણ આપણી મગફળી જ સાફ હોય તો એને કોઈ કડી બાંધવાનું આવતું નથી. એટલે ડિસ્ટોનરમાં સાફ કરવું જરૂરી છે. એમાં આપણા ખેડૂતોને જ ફાયદો છે, એક તો ભાવ પણ સારો મળે અને ડિસ્ટોનરમાં બીજી વખત મગફળી નીકળી જાય એટલે આમાં હવા ખાઈ જાય, હવા ખાઈ જાય ને એટલે મગફળીને સ્ટોરેજ કરવું હોય ને તોય થોડોક ફાયદો થાય, કારણ કે ડબલ વખત હવા ખાઈ ગઈ, એક વખત થ્રેસરમાં હવા ખાઈ ગઈ, આખે માંડવી દોડવે દોડવો નોખો હવા ખાઈ જાય, ફરી જાય ઢગલો, એ પણ એક ઉત્તમ વાત છે. અને ડિસ્ટોનરની વાત કરીએ તો આ એક બહુ સારું છે અને આ કલાકે ચારથી પાંચ ખાંડી મગફળી આ સાફ કરી શકે છે. અમે સાફ કરી તો ચારથી પાંચ ખાંડીની રાસ આવી છે. પછી જેવા ઓરવાવાળા જેવું આખું મજૂર ઉપર આ વસ્તુ હાલે છે. આને આ ખાનું આપણે ભરી રાખીને અહીંથી મગફળી નીકળ્યા રાખે અને અહીંયા સાફ મગફળી આવે, ધૂળને ઉપર ઓલી બાજુની સાઈડ કે ત્યાં ધૂળ નીકળી જાય અને અહીંયા સાફ મગફળી આવે અને ઝીણી ધૂળને આ બાજુ અહીંથી આ સારણેથી નીકળે. અને આમાં ટ્રેક્ટરમાં દસ આરપીએમ ઉપર આપણે હાંકવું પડે છે અને વાઇબ્રેશનથી નીચેથી હવા આવે અને જેથી મદદથી સાફ થઈ જાય છે. અને અહીંયા ડાખરું આવે તો આ એટલું પ્રેશર હવાનો કરે કે ડાખરાને ઉડાડીને છેટું નાખે. ઘણા ડિસ્ટોનરમાં હવા ઘટે છે, તો આ ડિસ્ટોનર ગમે એવું ડાખરાવાળી મગફળી હોય તો ડાખરું એટલે કે મારી ભાષામાં આ ડાખરું, મગફળીમાં જે ડાખરું હોય તો એને આ હવા જેટલી ખોલવી હોય ને એટલી ખોલી શકો, કે જેથી કરીને ડાખરુંને સાફ કરી નાખે છે. એટલે ખાસ આ ઉપયોગી વસ્તુ છે. અને કાલે અમે જ્યાં, હું તમને ફોટા પણ ડિસ્પ્લે કરું છું, વિડીયો ડિસ્પ્લે કરું છું કે કાલે અમે જ્યાં મગફળી કાઢવા ગયા તો એ ખેડૂતે પણ ખાસ એવું વખાણ્યું છે કે ભાઈ ના, શિવશક્તિનું ડિસ્ટોનર આ બહુ સારી વસ્તુ છે. એ લોકો મોટા ખેડૂત છે અને વારંવાર એવા ડિસ્ટોનરથી સાફ કરે છે, તો એ જે અનુભવ કહે ને એ આપણા માટે સારું હોય છે. કારણ કે આપણે આ વર્ષે મેં પહેલો અનુભવ કર્યો છે કયો, પણ જે એ ખેડૂતો વર્ષો વર્ષ ડિસ્ટોનરથી સાફ કરે છે તો અલગ અલગ ડિસ્ટોનરથી, તો એને જાણવા મળ્યું કે નહીં ભાઈ, તમારું ડિસ્ટોનર કે મોટું પણ છે, ઓર પણ ઉપાડે છે અને પ્લસ ડાખરા પણ સાફ કરે છે, કે માટી જ નહીં, ડાખરા હોય તો પણ મગફળી એકદમ ક્લીન થઈ જાય છે. અને આઠ માણસોની જરૂર હોય અને આના ભાવ આઠસોથી નવસો રૂપિયા રાખવામાં આવે છે, બરાબર છે. તો નવસો રૂપિયા ભાવ હોય, કલાકે ચારથી પાંચ ખાંડી મગફળી સાફ કરે તો નવસો રૂપિયા ભાવ ડિસ્ટોનરના, પ્લસ આપણે આઠ માણા ગણી તો આઠ છકને અડતાલીસ, પાંચસો બીજા એટલે ચૌદસોની કલાક થઈ. તો આજે આપણી મગફળી કલાકે પંદરસોમાં પાંચ ખાંડી મગફળી સાફ થઈ જતી હોય તો દસ ખાંડી મગફળી હોય તો ત્રણ હજારમાં સાફ થઈ જાય. ત્રણ હજારમાં આપણે એક મગફળીની ક્વોલિટી પણ સરસ થઈ જાય, ધૂળ નીકળી જાય, દાણા નીકળી જાય, એકદમ સ્વસ્થ અને સાફ, જેથી આપણે ભાવ પણ મળે. એ ત્રણ હજારનો બેનિફિટ તો આપણે ભાવમાં જ મળી રહે. પ્લસ આપણે વાત કરીને કે કડી બાંધવાની, કે કડી બાંધવી ન પડે. ઓલું આપણે જે છે ને તે કડી બાંધે ને એમાં આપણે અસંતોષ થાય છે ને અમારે પણ એવી રીતનો ઘણીવાર અસંતોષ થયો છે કે કડી બાંધે ને આટલી બધી કડી બાંધે તો આપણે મગજમાં બેસતું નથી. હવે અમે શું કરી છીએ કે જ્યારે મગફળી વેચી તો અમે એકદમ ચોખ્ખી કરી છે અને ચોખ્ખા તોલમાં જ દેવાની, કે કડી બાંધવાની નહીં. જે પણ હોય કચરો તો એને તોરી લેવાનો વધારાનો, પણ એ ભાવથી જ આપવાની કે સો રૂપિયા ખાંડીએ ભલે ઓછા આપે પણ તોલ ચોખ્ખો, કડી બાંધવાની નહીં. તો આ રીતે તમે આ ડિસ્ટોનર તમે જોઈ શકો છો કે અહીંથી હવાનું સેટિંગ કરવાનું હોય છે અને ડિસ્ટોનરમાં એક ખાસ સેટિંગ હોય છે કે આને આપણે આમ જેમ આમ નમતું રાખીને એમ દોડવો અહીંયા નથી આવતો. નકર આ શું થાય છે કે અહીંયા કોઈક દોડવો આવે, ઘણાને એવો પ્રશ્ન થતો હોય ડિસ્ટોનર વાપરતા હોય ભાઈઓ કે દોડવા આવે છે તો એને ઓલી આગળની સાઈડ નમતું કરી દેવાનું, જેથી કરીને આ પાટિયું આપ્યું છે તો અહીંથી દોડવા આવવાનું ચાલુ થાય તો આને આગળની સાઈડ નમતું કરી દેવાનું અને દોડવા ના આવે એ રીતે અહીંયા રાખવાનું. નીચે એક પાટિયાનું બટકું રાખી દેવાનું એંગલ નીચે, એટલે કાંઈ તકલીફ રહેતી નથી. અહીંયા એક માણસ ઊભા ઊભા અહીંયા તગારા આ ટાંકી ભરી રાખવાની છે, બીજું આમાં કોઈ સેટિંગ હોતું નથી. હવાનું સેટિંગ કરવાનું ખાસ જરૂરી છે, તો હવાનું સેટિંગ અને અહીંયા બધી ધૂળ આવી જાય છે. હું તમને એ વસ્તુ પણ શો કરું છું કે અહીંયા બધી ધૂળ આવી જાય અને એક તગારું અહીંયા રાખવાનું, જેથી ધૂળ અને દાણો હોય એ આમાં નીકળી જાય છે. અને વારંવાર આને સાફ કરતી રહેવાની, કેમ કે આમાં કચરો ભરાય તો હવા કપાય છે, જેથી સાફ કરવામાં તકલીફ પડે. એટલે આ વસ્તુથી આ હાલે છે. આ ખૂબ સારી વસ્તુ સક્સેસફુલ સાબિત થઈ છે. પણ ખેડૂતોને મારે એવો આગ્રહ છે કે મેં લીધું છે એમ નહીં, તમે પણ આનો ટ્રાય કરો અને ખાસ સારી વસ્તુ છે કે તમે સક્સેસ ચાહો. અને મારે કુદરતી મિત્રો લેણા દેણી છે લોખંડ આયરે, કે મેં પણ અત્યારે સુધીમાં જે પણ વસ્તુ ખરીદી છે ને હું ક્યાંય અસંતોષ નથી થયો, મારે સક્સેસ જ ગઈ છે. એટલે કુદરતની ભગવાનની દયા કે લોઢા આયરે આપણે લેણા દેણી છે કાયમ માટે, અને હું આમાં સક્સેસ ગયો છું. તો ખાસ એ વસ્તુ ભગવાનને આપણે ખૂબ આભાર માનીએ છીએ. અને આમાં કાંઈ નથી મિત્રો, આ બાજુ આવીને બતાવો કે આમાં પોપલર મારી દીધું અને હાઇડ્રોલિક ઉપર ઉપડી જાય છે, એટલે લઈ જવામાં પણ હાવ સરળ છે. થ્રેસરમાં લઈ જવામાં અઘરું પડે છે, તો આ લઈ જવામાં પણ સરસ છે. અને જે પણ ખેડૂત મિત્રોને આ મારા આ ડિસ્ટોનરથી સાફ કરાવવી હોય મગફળી, તો મારા કોન્ટેક નંબર હું તમને ડિસ્પ્લે કરું છું, જે નંબર ઉપર તમે કોન્ટેક કરી શકો છો અને આનો ઓર્ડર લખાવી શકો છો. તો વધુ વાત ન કરતા, તમને આ વિડીયો ખરેખર પસંદ આવ્યો હોય કે મારી માહિતી ઉપયોગી છે, ખાસ માહિતી તો એ છે કે કડી બાંધવાની જે આપણે મહત્ત્વની વાત કરી, તો આ વસ્તુ તમે નોટ કરો. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.